કઈ કઈ રાશિઓને અસરો થશે એ તો આપણને વિસ્તૃત જાણકારી આપને મળી ગઈ હશે, પરંતુ આ ગ્રહણ લગભગ એનો સર્વ 20 કલાકને 58 મિનિટ છે એની શરૂઆત થશે અને એનો મોક્ષ લગભગ પરોઢિયે થશે. ગ્રહણ 5 કલાક 26 મિનિટ સુધીનું અવધિનું ચાલશે. પણ આ ગ્રહણના કારણે લગભગ જે રાહુ અને કેતુ એ છાયા ગ્રહો છે, એ ગ્રહો સ્થૂળ પદાર્થના નથી, ગ્રહણ વખતે જ જણાય છે. અને આ ગ્રહણમાં ચંદ્ર રાહુના યોગમાં આ ગ્રહણ થતું હોવાથી લગભગ દેશ અને પરદેશની વાત આપણે જાણીએ તો ખાસ કરીને ભારતમાં ખડકાળ પ્રદેશો અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઉત્તર ભારત, દિલ્હી, પંજાબ, હરિયાણા વગેરે ભાગોમાં સાવચેતી રાખવાની જરૂર રહેશે. આ ગ્રહણની અસર ખાસ કરીને રશિયાના ભાગો પર થવાની શક્યતા રહેશે. એટલે રશિયાના ભાગોમાંથી અને ભારતના ભાગોમાં જે વેપાર વિનિમય થાય છે તે અંગે પણ કંઈક થઈ શકે. અને આ ગ્રહણ જે છે એ બુધ અને કેતુના સાથે, બુધ કેતુની અસર સાથે થતી હોવાથી બુધ એ વેપારકારક ગ્રહ છે, એટલે વાણિજ્ય ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે પણ કંઈક અવનવું બને. એટલે આર્થિક, સામાજિક અને રાજકીય આ બધી બાબતે આ ગ્રહણની અસરો ઘટિત થશે. અને આ ગ્રહણની અસરના લગભગ મંગળ તેને અસર કરતા હોવાથી અને ચંદ્ર શુક્ર અસર કરતા હોવાથી, પહેલાં શુક્ર, ત્યારબાદ ધીરે ધીરે ચંદ્ર શુક્ર, નકારાત્મક બાબતો ઉજાગર થશે. અને આ નકારાત્મક બાબતો, જેને એવિલ બાબતો કહેવામાં આવે, તેવી આપદાઓ ને ધ્યાન રાખવાનું રહેશે. લગભગ 6 મહિના જેવી ગ્રહણની અસર રહેવાની શક્યતા રહેશે. એટલે આપદાઓમાંથી જનધન અંધશ્રદ્ધામાં ન જાય તેની કાળજી રાખવાની જરૂર છે, કારણ કે આની નકારાત્મક અસરો 6 મહિના સુધી જતાં રાજકીય માધાતો હોય, ખાસ ધ્યાન રાખવાની.